નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે અંબાલાલ પટેલ દ્વારા એક નવી આગાહી કરવામાં આવી છે, જે મે મહિનાના અંતમાં વરસાદી માહોલ જોવા મળશે. તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી તમને આવનાર તમામ અવારનવાર ન્યૂઝ તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ તો ચક્રવાત સર્જાવાની શક્યતા રહેલી છે, જેમાં અંબાલાલ પટેલની આગાહી અનુસાર 1 મેની મહિનામાં અંતના અરબ સાગરમાં હળવા ચક્રવાત પર અસર જોવા મળી શકે છે. ત્યારબાદ જૂનમાં ભારે પવન અને આંધી સાથે વરસાદ આગાહી વ્યક્ત કરાઈ છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ચોમાસું સારું રહેવા પણ આગાહી વ્યક્ત કરી છે અને અંબાલાલ પટેલે આગાહી મુજબ ગુજરાતમાં 96થી 104% વરસાદ પડવાનો અનુભવ પણ આપેલું છે. ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ફોરકાસ્ટ અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે 12થી 17 એપ્રિલ સમયગાળામાં ગુજરાતમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે અને આગાહી મુજબ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તથા મધ્ય ગુજરાતમાં આંધીને વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે હાલમાં ગરમીનું પ્રમાણ ઘટવાની શક્યતા છે અને 20 એપ્રિલ પછી મધ્ય ગુજરાત ગરમીનો પારો 43 ડિગ્રી સુધી પહોંચવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવેલી છે અને મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હળવા ચક્રવાતના અસરને કારણે ચોમાસું પ્રભાવિત થવાની શક્યતા છે. ત્યારબાદ જૂનમાં ભારે પવન અને આંધી સાથે વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવ્યા મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગરમી ઘટવાની શક્યતા 20 એપ્રિલ બાદ મધ્ય અને ગુજરાત વિસ્તારોમાં ગરમીનો પારો 43 ડિગ્રી સુધી જઈ શકે છે. આ સાથે તેમણે વધુમાં કહ્યું છે, હિમાલયમાં ભારે બરફવર્ષા થશે તો ચોમાસા પર અસર જોવા મળશે અને અંબાલાલની આગાહી 24 મેથી 4 જૂન વચ્ચે આંધી, વંટોળ ગુજરાત વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવેલી છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આવા ન્યૂઝ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેવો.